ગોપવાળા રસ્તે પહોંચી ગયા છીએ. આ બાજુ જાય છે ગોપ, આ બાજુ જાય છે ટપકેશ્વર મહાદેવ. અને તમે ખાલી લોકેશન જો, એક બાજુ તળાવ જેવું હોય, એક બાજુ ફૂલ ઊંચાઈ ઉપર હોય ને આપણે આમ જુઓ. અને અહીંથી જવાનો છે ઉપર રસ્તો. તો આપણે ફાઇનલી ગોપના મંદિરે પહોંચી ગયા છીએ ને ગળદી આ છે ને રવિવાર છે એટલા માટે બહુ છે ગાડીના ટ્રાફિક, તમે જુઓ. અને અહીંથી તમે એકવાર લોકેશન જુઓ, જો આમ. તો ગુડ મોર્નિંગ, કેમ છો તમારા બધાનું? હાર્દિક સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આજે સવારના વહેલા જ ઉઠી ગયા છીએ, કેમ કે આજે ગોપ જવાનો પ્લેન છે. એની આજુબાજુ વિસ્તારમાં જે જે બી સારી લોકેશન છે ત્યાં જવાનો પ્લેન છે. તો અત્યારે નીકળી જઈ. તો પહેલાં આપણે છે ને થોડુંક ચા ને એવું પી લઈ, પછી ડાયરેક્ટ નીકળી રાઈડમાં. અને તમે ઘણો મને સપોર્ટ કરો છો. વોચ ટાઈમ એટલે થોડોક, એટલે હાવ થોડોક જ બાકી છે, થોડાક જ સમયમાં પૂરો થઈ જશે. બધાનો આભાર. હા, અને ગોપ જાસી આપણે મંદિરે જાસી ઉપર મહાદેવના. અને આજુબાજુ વિસ્તારમાં જેમ મેં કીધું એમ સારી સારી લોકેશન છે, બધું તમને બ્લોગમાં કેપ્ચર કરશી, દેખાડશી અને શું કહેવાય એક્સપ્લોર કરશી, બરોબર? તો ચાલો પછી વિડીયોને કરી દઈએ સ્ટાર્ટ. તો આપણે છે ને માલધારી આવ્યા હતા, પેલા ધમાના ઉપાડ્યો, પછી માલધારી આવ્યા, ચા ને એવું પીસી, પછી ધમો ગાડી હલાવશે ને પછી નીકળશે. બીજે ક્યાં જવું છે ગોપની આજુબાજુ? શું છે કાંઈ ખબર છે?
પેલા મારા ગામ જાશું ભણગોર, પછી ત્યાંથી ગોપ જાશું, પછી જોઈ ત્યાંથી ક્યાં જવાનું.
હા, પેલા ભણગોર જવાનું છે એના ગામે, પછી ત્યાંથી ગોપ જવાનું છે. અને ત્યાંથી સારા સારા વિસ્તારમાં આજુબાજુ જોઈ કેવું છે બધું અને તમને દેખાડશે.
You are that someone I've been trying to meet.
આપણે પેટ્રોલ પુરાવા માટે આવ્યા હતા, એ રહી કીધી પેટ્રોલ પુરાવા, પેટ્રોલ પુરાવી લીધું છે, પાછા જાય.
I got your number, won't you pick up the phone? Don't leave me hanging on the dial.
અત્યારે આપણે હવે લાલપુર પહોંચી ગયા છે. અને કેટલું ધમા?
હવે અહીંથી 15 કિલોમીટર, 15 થી 20.
15-20 કિલોમીટર આનું ગામ છે. પહેલા જવાનું છે આપણા ગામમાં અને પછી જવાનું છે મંદિરે. ત્યાં બધા થોડી પાછી સિનેમેટિક શોટમાં એન્જોય કરો. આપણે ધમાના ગામ પહોંચવા આવ્યા છે, થોડુંક જ છે. ધમા કેટલું છે આગળ?
500 મીટર.
બસ જો તમે પહોંચવા જ આવ્યા છીએ. એટલે અહીંયા કઈ બ્લોગ નહીં કરીએ, કામ દે કામ પતાવી પછી ક્યાં જવું? ડાયરેક્ટ ગોપ. ફોન આવી ગયો છે ને ડાયરેક્ટ જવાનું છે ગોપ. સંજો ખાલી.
અમારી ગાડી છે, અમારું છે.
હે હા, સાચું. આ ધમાનું જો આ ઝાડવાની બધું છે ને, આ તો નદી છે. હા, આ નદી જ છે તો
હા, નદી નથી એવી.
બરોબર. કેટલી છે? ક્યાં લગી છે?
આજે જાય ત્યાં.
હશે ભાઈ. હાલો, આપણે છે ને કામ હતું, કામ પતાવીને ગામમાંથી બહાર નીકળી ગયા. હવે છે ને આપણે ગોપ જાય છે. ગોપ આની સામે જ છે. આ છે ને ઘર, આ બધું દેખાય છે એટલે બાકી આની પાછળ જ એક્ઝેક્ટ ડુંગર દેખાય છે. કેટલા કિલોમીટર હશે?
8-10 હશે.
10 કિલોમીટર જેવું હશે. આની સામે જ તમને ગોપનો ડુંગર દેખાય. ત્યાંથી ઘરે જતા વખતે ક્યાં ઓલો મંદિર કયું છે?
ઘોડેશ્વર.
હા, ભોળેશ્વર ને એ બધે આપણે જવાનું છે. બાકી કાંઈ બીજા સારી સારી લોકેશન આવે છે એમ મેં કીધું એમ તમને દેખાડીશ, બરોબર? તો અત્યારે આપણે જાય ગોપે, ગોપનો આખો ડુંગર ચડી, બરોબર? એ ભાઈ ગોપનો ડુંગર ચડીને દર્શન કરી. જો આ ડુંગર છે ને એ ગોપનો ડુંગર છે. અહીંથી એમ તો આઘો થાય છે થોડો ઘણો, એટલે થોડો અહીંથી તો આમ બાજુમાં જ દેખાય જો, પણ રસ્તો છે ને આખો અલગ છે જવા માટે. આમ ગોળ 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 ચડીને જવાનું છે. આપણે પાછલા રસ્તે જાય, પાછલો રસ્તો મેં જોયો છે, આ તમારે નથી જોયો. ત્યાં જોરદાર જોરદાર લોકેશન આવે, એટલે સિનેમેટિક શોટ દેખાડી અને બ્લોગિંગ કરી. તો આપણે ગોપના જે પાછલા રસ્તે કીધું ને, પાછલા રસ્તે કરી ગયા છે અંદર. અને પાણીને એવું ભરેલું છે ને આગળ જે ડુંગર છે, મેં તમને સિનેમેટિક શોટ દેખાડ્યા એમ. અને બીજો રસ્તો આમ છે, વધારે પડતા લોકો આમથી જ આવે છે. આપણે પાછલા રસ્તે જાય, કેમ કે પાછલા રસ્તાનો નજારો છે ને એ બહુ મસ્ત છે. અને અત્યારે વરસાદ નથી, વાદળા ને એવું બધું છે ને, એટલે સિનેમેટિક શોટ ને બધું બહુ મસ્ત આવે છે. અને કેટલા વાગ્યા છે તમારે?
12 વાગ્યા છે.
હા, 11:45 જેવું થયું છે ટાઈમ. અને અત્યારે આપણે જાય છીએ મંદિરે. અને આ રસ્તો ખતરનાક જ છે, મતલબ હા જો ખાડા ખડબા ને એવું. અને આગળ છે ને જોરદાર લોકેશન આવે, ત્યાં તમને સિનેમેટિક શોટ પાછા દેખાડું, ત્યાં બ્લોગિંગ કરું. જો ખાલી લોકેશન જુઓ તમે, સામે ડુંગર છે ગોપનો, ફાટક આવી છે ને આમ લીલોતરી લીલોતરી, વરસાદ ને એવું છે ને જોરદાર, મતલબ કે વરસાદ પછીનું વાતાવરણ જોરદાર છે.
આમાં જવાનું
હા હા ભાઈ, એમાં જવાનું. અને ફાટક આવી ગઈ છે હવે.
લાગતો નથી આ સાઈડ એવું
ફાટક થી હા આ સાઈડ જ છે ભાઈ.
ભરી ગયો રસ્તો જો.
હા પણ હવે અમે ગયા હતા આગળ, આ કઈ જોયું ના હોય ને ખાલી ખોટું. આમ જો ખાલી લીલોતરી જો, ડુંગર પાછળ રહી ગયો છે. આપણે ડુંગર વાળા જ રસ્તો છે આ, આગળથી વળાંક વળે છે. આગળથી ડુંગર બહુ મસ્ત દેખાય છે. આપણે ઉપર જઈને જોશી ને એટલે બહુ મજા આવવાની છે. જો નદી હોય ને ફોટા પાડ્યા હોય આમ સામે, કેમ આવે તમારા ફોટા? અત્યારે નહીં, આવતા કાલે ફોટા પાડશે આપણે. અત્યારે પેલા દર્શન કરવા જઈને આ ફોન ચાલુ ચાલુ જ છે. ફાઇનલી ગોપવાળા રસ્તે પહોંચી ગયા છે. આ બાજુ જાય છે ગોપ, આ બાજુ જાય છે ટપકેશ્વર મહાદેવ. અને તમે ખાલી લોકેશન જો, એક બાજુ તળાવ જેવું હોય, એક બાજુ ફૂલ ઊંચાઈ ઉપર હોય ને આપણે આમ જુઓ. અને અહીંથી જવાનો છે ઉપર રસ્તો, અને જોરદાર વ્યૂ આવે છે. વરસાદ નથી એટલે બહુ મજા આવે છે. જોરદાર વ્લોગ બનવાનો છે. અને જે મારી આંખે હું જોઈ શકું છું ને તમને કેમેરામાં પણ ના જોઈ શકો, તોય તમે થોડુંક થોડુંક આમ શું કહેવાય, થોડુંક જ તમને આમાં આંખમાં જેવું દેખાય ને એવું કેમેરામાં કોઈ દી દેખાય નહીં. એટલા માટે મારી આંખમાં જે મને દેખાય ને એમ લાગે આપણે સ્વર્ગમાં આવી ગયા. જો જોરદાર જ્યાં બધા ભાઈબંધ સાથે આવ્યા હોય ને તો બહુ મજા આવે. આ તો એક કામ પતાવવા માટે આવ્યા હતા બાજુમાંના ગામમાં, તો મેં કીધું અહીંયા હારે હારે જતા આવી. અને પવન ચક્કી ને આમ ખાલી તમે જોવો એકવાર લોકેશન. અને અહીંયા શું છે એ કોઈને ખબર હોય ને તો મને કોમેન્ટ કરીને કહેજો આ શું છે. આપને તો ખબર નથી કે શું કામ એવું તોડ્યું છે કે અહીંયા કંઈ હતું પહેલાં, બરોબર? તો ધમાવે જાય ઉપર આપણે. હાલો let's go. Finally આપણે છે ને ગોપ ચડવાનું ચાલુ કરી દઈશું. થોડુંક જ છે ને ત્યાંથી આગળ ટિકિટ લેવાની છે એક હોન્ડાની. ત્યાં રસ્તામાં હશે ટોલ નાકા જેવું નાનકડું દેશી ટોલ નાકું, ત્યાંથી હોન્ડાની ટિકિટ લેવાની, પણ ડાયરેક્ટ જવાનું ઉપર. આ થોડોક જ રસ્તો છે નીચે કાલનો, પણ ડાયરેક્ટ ઉપર ચડી જવાનું. તમને ગાડી કેમ દેખાડું, ગાડી છે નથી ઉપર, અને ઝીણી ઝીણી સાવ ગાડી દેખાય, દેખાય એવું નથી. અને અત્યારે છે નહીં ગાડી એટલી બધી, ન કરી તમને દેખાડે તો કાંઈ વાંધો નહીં. તો કરી દઈ ચડવાનું ચાલુ ને ત્યારે કરી બ્લોગ. જો આમ દૂર દૂર જે ડુંગર દેખાય છે ને આ બધા, લગભગ એ ડુંગર છે ને ઘુમલીના ડુંગર છે. ઘુમલી અહીંથી 20-25 કિલોમીટર જેવું થાય છે. અને આમ આ આપણે ઊંચાણવાળા વિસ્તારમાં આવી ગયા છીએ, બધું નીચાણવાળો વિસ્તાર છે, આ હજી દેખાય બધું નીચે. હું તમને જે કહેતો હતો દેશી મિની ટોલ નાકું આવી ગયું છે, સરકાર માન્ય જ છે લગભગ તો. એમ આજ બધા અહીંયા જ ઊભા છે અને આપણે જવાનું છે ઉપર. ટોલ નાકામાં પેલા લઈ લે ટિકિટ હોન્ડાની અને પછી જાય. અહીં ટોલ નાકું આવી ગયું ને આમ તમે ખાલી એકવાર લોકેશન જો, તળાવ ને ઉપર મંદિર છે અને તળાવ ને લોકેશન જોરદાર છે. ટૂંકમાં ગિરનાર ટાઈપ જ છે, પણ ગિરનાર તો આખું નેક્સ્ટ લેવલ જ થઈ ગયું. આ લોકેશન જોરદાર. ટોલ નાકામાં હોન્ડાના 20 રૂપિયા છે. ફોર વ્હીલને આપણે ખબર નથી, કેમ કે ફોર વ્હીલ લઈને આપણે આવ્યા નથી. હે ભાઈ,
ઓલો ક્યાં હાલે જો દેખાતો નથી.
બોલો ભાઈ જો, અને હવે તમને ગાડી દેખાતી હશે અમુક અમુક, બરોબર? તો કાંઈ બકવાસ કર્યા વગર આપણે કરી દઈ ચાલુ ઉપર જવાનું. મહાદેવ હર.
અરે
તમારે ગાડી પહેલા અથવા બીજામાં જ ચડાવવી પડે ગેરમાં, કેમ કે બહુ ઊંચાણ વાળો રસ્તો છે ને, તો એટલે પહેલા અથવા બીજા ગેરમાં ચડાવો ને તો જ થશે. અહીંથી સીડી ના સીડી બહુ અઘરી છે ચડવી. જેમ તમે સહેલું લાગે આના કરતા ગાડી લઈને જવું સહેલું છે, પણ સીડી છે ને બહુ એટલે બહુ અઘરી છે. અને વા માણસો ઊભા છે, તમને દેખાતું નહીં હોય ને, અહીંયા આવું બધું ખાણ ને એવું બધું છે ટૂંકમાં. અને લોકેશન છે ને એ જોરદાર છે, એટલે જ મેં કીધું બ્લોગ બનાવવાનું. અહીંથી ખાલી એકવાર નજારો જો, કાંઈ ના ઘટે, મોટી ગોપનો નજારો એવો છે. એના બાજુ આ ડાયરેક્ટ આમ ઊંચાણ વાળું છે, એટલે તમારે પહેલા અથવા બીજા ગેરમાં જ ચડાવવી પડે. હા, અમુક જો આ ગાડી મેકીને વહી જાય, કેમ કે પછી ચડે જ નહીં તો શું કરવું, ડબલમાં આવ્યા હોય અને આજુબાજુ કાંઈ સેફ્ટીનું નથી, એટલે તમારે થોડુંક ધ્યાન રાખવું પડે એ બધું, બરોબર છે. આ બાજુ આવું છે ને આ બાજુ આવું, પણ લોકેશન મજા આવી જાય ને એવું છે. હવે હું જે તમને નજારો દેખાડો ને એ નજારો જો, 3 2 1 જોઈ લ્યો ખાલી, કાંઈ ના ઘટે, નજારો એક નંબર છે અહીંનો.
ગાડી ઉડે જ છે.
પેલા ગેરમાં જ ધમો ગાડી હલાવે છે.
બીજામાં તો ગડગડિયા બોલી જાય છે.
હા, અને અહીંયા પાણકા ને આ બધું ખોદીને બધું બનાવ્યું છે. આ મંદિર તો બહુ જૂનું છે અને પહોંચી જ ગયા છે. હવે થોડુંક ઉપર ચડશે ને એટલે ડાયરેક્ટ મંદિર આવી જશે. તો દર્શન કરી લઈને તમને દર્શન કરાવી દે. કેમેરો લગભગ એલાઉડ છે, એલાઉડ ના હોય, હા એલાઉડ જ છે, એલાઉડ ના હોય તો પછી નહીં ઉતારી, બાકી તમને પણ દર્શન કરાવી દે.
એલાઉડ જ છે ઉપર.
અને આ બધી ગાડીઓ આવે છે, ફોર વ્હીલર બધા લઈ આવે છે, પણ હેવી ડ્રાઈવરો એ જ આવી શકે, કેમ કે કાંઈ સેફટી કે એવું કાંઈ છે નહીં, પછી સ્લીપ બ્લીપ થઈ જાય, ગાડી ડાયરેક્ટ નીચે જાય. તો મંદિર આવી ગયું છે, જો
પેલા ગેરમાં ચાલે ગાડી ભાઈ, દૂર દૂર જઈએ.
આ મેન મંદિર છે. અને અહીંથી તમે નજારો જો પહાડની ઉપર, બહુ જોરદાર આમ, બરોબર. તો દર્શન ને એવું કરી લઈએ આપણે. તો આપણે ફાઇનલી ગોપના મંદિરે પહોંચી ગયા છે ને ગળદી છે ને રવિવાર છે એટલા માટે બહુ છે ગાડીના ટ્રાફિક, તમે જુઓ. અહીંથી તમે એકવાર લોકેશન જુઓ, જો આમ ગાય, સોરી ભેંસ ગાય શું અને દાદા આવે છે. આપણે પાણકામાં ઊભા હતા, અહીંથી તો ડાયરેક્ટ જાય એટલે પૂરું. આમ નીચે જો એકવાર મજા જ આવી જાય એમ. બધું કેટલું નીચે છે ને આપણે કેટલા ઉપર આવી ગયા છીએ. તો અંદર જાય, દર્શન ને એવું કરી લે. આપણે મોટી ગોપ આવી ગયા હતા ને આપણી પાસે બીજો મોબાઈલ 15 રેડી જ છે, કેમ કે આમાં ચાર્જિંગ પૂરું થઈ જાય તો આમાં 80% જેવું છે, એટલે ચાર્જિંગ તો કઈ ઉપાધિ નથી. આમ ખાલી તમે પાછળ વ્યૂ જોવો એકવાર, નીચેથી ગાડી ઝીણી ઝીણી બધી દેખાતી હોય. અને સિનેમેટિક શોટ હવે જોઈ લ્યો. આપણે પાસે બે મોબાઈલ છે એટલે વાંધો નથી, આમાં ચાર્જિંગ પૂરું થઈ જાય ને તો 15 છે જ તે આપણે બેકઅપ માટે, બરોબર? તો કાંઈ વાંધો નહીં, તો તમને એકવાર એનો દેખાડી દઉં સિનેમેટિક શોટ. હું તમને સિનેમેટિક શોટ નહીં દેખાડી શકું, કેમ કે અંદર લખ્યું છે મોબાઈલ ફોટો પાડવાની મનાઈ છે, એટલે અહીંથી જોઈ લ્યો ખાલી એમને એમ. આપણે દેખાડતા નથી, ખાલી ખોટું ના પાડ્યું એને કરીને પછી એવું કંઈ કરાય નહીં, બરોબર?
નહીં દેખાડે, બહારથી હાલે, અંદર નહીં. બહારથી દેખાડે, નવું રેનોવેશન કર્યું કામ.
બહારથી હા રિનોવેશન કરી નાખ્યું છે મંદિરનું, થોડું ઘણું, થોડું ઘણું એમ તો ઘણું કરી નાખ્યું છે. અહીંથી દેખાય એવું છે ને, એટલે હું તમને દેખાડતો નથી. અને પાછું અંદર મનાઈ છે. અને આ બીજું શું છે આપણે કંઈ ખ્યાલ નથી.
બૂટ આપણે અહીંયા છે, ચંપલ અહીંયા છે.
હા, એ બૂટ ને એવું પહેર લઈ અને પછી ઓલી બાજુ છે ને ફોટા પાડવા માટે જાય.
ઓહો ભાઈ,
ત્રણ હતું, એક આ, બીજું આ અને ત્રીજું ઓલું. આપણે ત્રીજા આમ જઈએ છીએ. ત્રીજાનું લોકેશન છે ને જોરદાર છે. એકવાર તમે ગોપ આવો ને એટલે ત્રીજામાં એકવાર જરૂરથી આવજો. ત્યાં તમે ઘણા વિડીયો જોયા હશે, આમ ઉપરથી આમ ઊભા હોય, નીચે પવન ચકીને એવું. અને નીચે થોડોક ઢાળવાળો વિસ્તાર છે એટલે આપણે ભાગી જઈએ, હાલી ના હગી. આમ જોવો ડાયરેક્ટ, અને અહીંથી કાંઈ ના ઘટે એવું લોકેશન છે, બરોબર? અને અહીંથી ઓલો રસ્તો જે આપણે રસ્તો ચડ્યા એ તો આ ત્રીજામાં જાય છે, જોઈએ હવે કેવું કરે છે, બરોબર? અને પવન ચક્કી ને બધું આમ મજા જ આવી જાય. અને ધમો ગાડી લેવા માટે જાય છે. ધમો ગાડી લઈને ડાયરેક્ટ ક્યાં આવે છે, મેં ગાડી લેતો આવતું, પછી નીચે ઉતારીને દાદા જો નીચે જાય છે હાલીને. કાંઈ વાંધો નહીં, આપણે ચડી જાય ને પછી તમને દેખાડું. અહીંયા મંદિર છે ને એ પાછળ રહી ગયું છે અને આપણે એ જ ડુંગરમાં થોડાક આગળ આવી ગયા છીએ. આગળ ટેન્ટ ને એવું બધું છે, અહીંયા જાય છે અને જોઈ કેવું બધા શું કહેવાય એને, ટેન્ટિંગ એટલે શું કરે છે આ બધા, કેમ્પિંગ કરે છે. કેમ્પિંગ ને એને કંઈક કહેવાય, નામ ભૂલાઈ ગયું. અને ટાવર છે આ. બાકી લોકેશન છે ને આપણે વાં જઈને જોઈ એટલે પૂછી કઈ રીતે, એટલે પૂછીશું એટલે હા 5G ઉપર આવે છે ટાવર અહીંયા તમારો. આપણે જીઓનો ટાવર આવે જ છે ઉપર, એટલે ફોનમાં વાત કરી શકી. વિડીયોને પહેલાં જ મેં ફોનમાં વાત કરી હતી, બરોબર ને? આપણે વાં જઈ જોઈ તો આપણે છે ને હા અહીં આટલો જ રસ્તો છે, આજુબાજુ બે ખાણ છે. થોડુંક ઓલું કેમ્પિંગ તો નહીં પણ નહીં નામ ભૂલાઈ ગયું મને, યાદ જ હતું પણ ભૂલાઈ ગયું. આ બાજુ જુઓ લોકેશન બહુ ખતરનાક છે, મજા જ આવી જાય તમને. અહીંયા જુઓ ખાલી એકવાર, તમારે જવું છે અહીંયા?
ના ભાઈ, નથી જવું.
હા, આપણે અહીંયા છેલ્લે આ જ છે ભાઈ, આનાથી આગળ કાંઈ છે જ નહીં. તો અહીંયા જાય અને પવન ચક્કી જો બાજુમાંથી, તમે સાવ બાજુમાં જ છે પવન ચક્કી, એટલી ઊંચી હોય. પવન ચક્કીનો નજારો આપણે જોઈ શકીએ છીએ અત્યારે. અને બાકી આ નાની ગોપ કે મોટી ગોપ કયું ગામ છે આપણે કંઈ ખ્યાલ નથી, પણ ગોપ છે એ ખબર છે. અને આ બધા કેમ્પિંગ કરે છે, જોરદાર મજા આવી જાય એવું છે. જો પવન ચક્કીનો નજારો એકદમ બાજુમાંથી, બીક લાગે છે ભાઈ અહીંથી તો.
સર્વર ડાઉન હતું ને કાલે. તમને હું કહું,
બહુ એટલે ખતરનાક જ છે, બહુ મજા આવી જાય.
નથી કોઈ નહીં તો રિસીવ વાત છે.
કઈ એરફોર્સ જામનગરમાંથી આવ્યા છે, ટેન્ટ ને એવું રાખ્યું છે, જોરદાર બધા એન્જોય કરે છે. ખાવાનું ને એવું લઈ આવ્યા છે, ધમો એની હારે વાતું કરે છે. અને અહીંથી નજારો આવે, જો પડ્યો હોય તો ભાઈ બન અહીંથી અને થોડુંક ધ્યાન રાખવું પડે. બાકી તો જોરદાર લોકેશન છે, તમને એકવાર આવો ને એટલે બીજી વાર આવવાનું મન થઈ જાય એમ. અને વરસાદનો ટાઈમ ના હોય ત્યારે જ આવજો, વરસાદ આવે ને ત્યારે તમને મજા ના આવે, કેમ કે બધું પાણી પાણી હોય, વરસાદ ફૂલ હોય એટલા માટે. અને એમાં ઘેટા બકરા જો કેટલા છે અહીંયા, આમાં તમને કેપ્ચર નહીં કરી શકું, દેખાશે નહીં. અને બાકી આ પાણકો જોરદાર. શું કે ધમા કેવી મજા આવે છે ભાઈ? બરોબર,
મસ્ત લોકેશન છે ને.
લોકેશન જોરદાર છે. અને હવે આપણે જામનગર માટે નીકળી જશું બરોબર 2-5 મિનિટમાં.
હો, બસ નીકળવું જ છે હવે.
તો ચાલો હવે પાણી બાણી પી અને નીકળી જાય.
ફોટો થોડાક બે ત્રણ પાડી દયો હવે.
ફોટા પાડવા છે?
બે ત્રણ તો ફોટા પાડવા જોઈએ ને.
ભલે હાલો તને ફોટા પાડી નીકળી જાય. તો આપણે ગોપથી નીકળી ગયા છે અને હવે હું ડ્રાઈવ કરું છું એટલે થોડો સિનેમેટિક શોટ ને એ બધું નહીં આવે, ઓછું આવશે. અને બાકી હવે અહીંથી જઈએ એટલે આપણે હવે ગાડી હલાવી, ફોન બોન મૂકી દઈ બરોબર. તો ડાયરેક્ટ નીચે જઈને ક્યાંક રસ્તામાં ઉભા રહીને ત્યાં જ મળી. ઉતરવાનો પણ એવો નજારો છે, બાકી ચડવાનો જ નહીં, ખાલી જો આમ છે ને જોરદાર મોજ આવી જાય એવું છે. આપણે ઘર જતા વખતે એક સ્ટોપ કર્યો છે, પાણી તરસ લાગી છે એટલા માટે. અને આપણે ગાડી રાખી દીધી છે આપણી, પાણીને એવું બધું પી લઈ. અમો હવે જોઈએ ઊંઘીને પછી નીકળી ડાયરેક્ટ નાસ્તો કરવા ઉભા રહેશે લાલપુર. આપણે આવ્યા હતા મિલન રગડામાં રગડો ખાવા માટે લાલપુરમાં. લાલપુર ઉભા રહ્યા છીએ અત્યારે. તો મેં કીધું રગડો ને એવું ખાઈ લે, ગળદી ફૂલ ત્યાં ફેમસ છે. તો તમે પાણીને એવું પી લે, પછી આપણે ખાઈ લે રગડો બરોબર ને? તમારે ફેમસ છે ને લાલપુરનો?
લાલપુરમાં ફેમસ હોય.
બરોબર, તો રગડો ખાઈ લે. હાલો, ભેળપુરી આવી ગઈ છે, રગડો આવે છે. બપોરે પણ એવી ગળદી હોય છે, જો ખાલી ફેમસ છે એટલે હમણાં ને ઘમાય કીધું, બાકી આપણે તો ખબર નહોતી ફેમસ છે એમ. તો આ ટેસ્ટ કરશી અને પછી રગડો ટેસ્ટ કરશી, જોઈ કેવું છે એનું તમને એક્સપિરિયન્સ કહું મારો. તો આવી ગયું છે, જો રગડો આવી ગયો છે, ભેળપુરી આવી ગઈ છે, છાશ આવી ગઈ છે. તો ટેસ્ટ કરીને હું તમને કહું કેવું છે બરોબર ને?
ઓકે,
ધમો રગડાનું કહેતો હતો, પણ મને તો ભેળપુરી જોરદાર ભાવી છે, જોરદાર હતી ભેળપુરી. અમે ભેળ મગાવી છે, ભેળનો ટ્રાય કર્યો. શું કે શું મજા આવી તને ભેળ કે ભેળપુરી?
બધું હાલે ભાઈ.
હા, અને અહીંયા એવી જ ગળદી હોય છે. લાલપુરમાં રહેતા હશે ને ખબર હશે, ખબર નહીં મારા બ્લોગ લાલપુર જોવે છે કે નથી જોતા લાલપુરમાંથી કોઈ, પણ તમારી ભેળપુરી જોરદાર છે. મિલન કે શું નામ છે? આ મિલન રગડાવાળા. તો આવ્યા હતા ને થોડુંક ભેળનો ટેસ્ટ કરી લઈને જોઈ ભેળ કેવી છે. હું સાચું કહું ને તો મને એક ભેળપુરી ભાવી, રગડાનું આ કેજે વાયરલ હતો, પણ આપણે રગડો એક સારો જ હતો. પેલા નંબર ભેળપુરી ના આપીશ, બીજો નંબર રગડાને, ત્રીજું શું ભેળ. હા, ભેળમાં કાંઈ દમ નહોતો એવું બધું. ભેળપુરી જોરદાર હતી, ભેળપુરી ભાવી, ભેળપુરી ભાવી. અને અત્યારે આપણે લાલપુર પહોંચી ગયા છીએ અને જામનગર બાજુ પ્રસ્થાન કરી જઈએ ઘર બાજુ, કેમ કે ઘરે જઈને જમી લેસી ને કામ છે. પેલા આપણે ગુલાબનગર જવાનું છે, એટલે થોડાક આગળથી ધમાન ગાડી હલા દઈ દઉં, હું થાકી ગયો છું, કેમ કે કાલે આપણે ઘણું ટ્રાવેલિંગ કર્યું, એનો બ્લોગ બનાવ્યો નથી, બ્લોગ આવી જશે થોડાક દિવસમાં, એટલે ચિંતા ના કરતા તમે. અને બાકી અત્યારે જાય જામનગર બાજુ પ્રસ્થાન કરી. આપણે મહેમાન પાર્ટી આવ્યા હતા અને તમારો ભાઈબંધ આવ્યો છે ત્યાં સોડા ને બધું પીવે છે. આપણું તો ગળું દુખે છે એટલે ભાઈ છે નહીં. મહેમાન પાર્ટી બીજો બ્રેક લીધો તો એક લાલપુર લીધો મહેમાણા. હવે ડાયરેક્ટ ક્યાંય બ્રેક નહીં હોય, ડાયરેક્ટ આપણે જઈએ જામનગર. ધમાને ઉતારી દીધો છે એના ઘરે ને હવે આપણે જઈએ છીએ ઘરે. ઘરે જઈને જમી લઈ બરોબર, તો ડાયરેક્ટ જાય ઘરે. તો આપણે ઘરે આવી ગયા છીએ ને થાકી ગયા છે અત્યારે, જમી લેસી. વાગ્યા છે 2:45 જેવું થયું છે, સોરી 3:45, 3:45 જેવું થઈ ગયું છે. હજી આપણે નથી જમ્યા, મોડું થઈ ગયું હતું, ટૂંકમાં નાસ્તો કર્યો તો રસ્તામાં તમે જેમ જોયું હોય. તો આજનો વિડીયો આપણે અહીંયા સુધી જ રાખીશું. તમે વિડીયો ગમ્યો તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલમાં ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.